મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા.
ધીમે ધીમે તો હાલ, ધીમે ધીમે હાલ.
ગણપતિ બાપ્પા મોરિયા. કેટલા મસ્ત ના ક્યુટી ક્યુટી ગણપતિ બાપા ને મોટા મોટા ગણપતિ બાપા.
માથું ટેકવજે.
અને પાછળ ખરે ને?
હા, ઉતરી છે. ગણપતિ બાપા મોરિયા, અગલે બરસ તું જલ્દી આ તું બના.
ગાઈસ, ગણપતિ બાપા કેટલા સરસ ને ક્યુટ ક્યુટ છે, કેટલા મસ્તના છે. મોટો ગુલાબનો અને પત્તાનો હાર પહેરાવેલો છે અને ખૂબ જ મોટા છે અને એનું AP park ના રાજા છે.
પાર કરના
અને આ એટલું મસ્ત ડેકોરેટ કરેલું છે નીચે.
આમ જો, આમાં ઘંટ છે.
માં ઘંટ પણ છે. અહીંયા એકદમ કલરફુલ લાઇટ રાખેલી છે. જો, અહીંયા પણ છે. મસ્ત. ગણપતિ બાપા મોર્યા. અને જો, કેટલા મસ્ત ગણપતિ બાપા. મને તો એ જ થાય છે કે આવા ગણપતિ બાપા. એ હું બ્લેક કેમ થઈ ગઈ? તમે જોઈ શકો છો કે AP પાર્કમાં, AP પાર્કના રાજા ગણપતિ બાપા છે અને સ્થાપન કર્યું છે ગણપતિ બાપાનું અને કેટલા સુંદર છે ગણપતિ બાપા. અને જો, મારી પાછળ ગણપતિ બાપા છે, કેટલા સુંદર લાગે છે. તો તમે પણ જલ્દી જલ્દી, હું તમને 5 મિનિટનો ટાઈમ આપું છું, તમે પગે પણ લાગી લ્યો. લાગી લીધા.